રક્ષાબંધનના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી છે. બજારમાં અવનવી રાખડીઓ ધૂમ મચાવી રહી છે. ત્યારે વાત કરીએ મોરબીના કલ્યાણપર ગામની કે જ્યાં રાખડીઓને લઈને ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે. અહીંની રાખડી મોરબી પૂરતી સીમિત નથી. અહીંની રાખડી મોરબી પૂરતી સીમિત નથી, પરંતુ દેશભરમાં મોકલવામાં આવે છે અને સિઝન દરમિયાન લાખો રૂપિયાનો વેપાર પણ કરવામાં આવે છે. આ રાખડીઓ દ્વારા અનેક મહિલાઓને રોજગારી મળે છે. 300થી વધુ મહિલાઓ આ ઉદ્યોગ સાથે જોડાયેલા છે. આ મહિલાઓ 700થી વધુ ડિઝાઇનની રાખડી બનાવે છે. ટંકારા તાલુકો ઇમિટેશનની સાથે સાથે રાખડીઓ દ્વારા રોજગારી પૂરી પાડી રહ્યો છે અને આ કામ દ્વારા મહિલાઓ સ્વનિર્ભર બનવાનો ગર્વ અનુભવી રહી છે.
છેલ્લા 6 વર્ષથી આ બિઝનેસમાં જોડાયેલી છું. આ ટંકારા તાલુકાના કલ્યાણપર ગામમાં લગભગ 50% મહિલાઓ ઘરે બેઠા આ બિઝનેસ સાથે જોડાયેલી છે. આ બિઝનેસથી તેને રોજગારી મળી રહે છે, તેને બહારે ક્યાંય કામ કરવા જવું પડતું નથી. અને આ બિઝનેસ અમે રાખડીનો અહીંયા તમામ મેન્યુફેક્ચરથી અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ.
કલકત્તા, બિહાર, પંજાબ, હરિયાણા જેવા અનેક રાજ્યોમાં જાય છે. આ બિઝનેસથી અમને મહિલા વધારે આ બિઝનેસથી સંકળાયેલા છે. મહિલાને સારો એવી કમાઈ મળી રહી છે. આ બિઝનેસથી મહિલા માટે એક સારું આવકનું સારું સાધન છે આ.
જે રાખડીનું કામકાજ વર્ષોથી આ ચાલે છે અને રાખડી એ 5 રૂપિયાથી માંડીને 50 રૂપિયા સુધીની બનાવવામાં આવે છે અને આ વ્યવસાય સાથે જનરલી વધુ પડતી મહિલાઓ જોડાયેલી છે અને મહિલાઓ આ વ્યવસાય સાથે જોડાઈ અને પોતાનું ગુજરાન સારી રીતે ચલાવે છે.